હાલો મિત્રો, તમે બધા મજામાં જ હશો. મિત્રો, મારા ન્યૂ વિડીયો પર તમારા બધા મિત્રોનું હું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જઈશી શીતળામાએ પગપાળા જઈ. શીતળામાની આપણે બાધા રાખેલી કે આપણી છોકરીને હરખું આવી જાય એટલે શીતળામાએ જશું. એટલે આપણે શીતળામાએ નીકળી ગયા છે અને ફાઇનલી આપણે અડધે રસ્તે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો આ કેવો વિસ્તાર છે જ્યાં. તો મિત્રો, તમને પણ આજે શીતળામાના દર્શન કરાવવું, બન્યા રહેજો આપણા vlog માં. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ શીતળામાએ અને જયેશ પણ આપણી જોડે બુલેટ લઈને આવી ગયો છે, જે આપને પાછો લેવા માટે આવ્યો છે. તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે આપણી શીતળામાની જગ્યા કે જ્યાં આપણે આપણી બાધા પૂરી કરવા આવ્યા છે અને આપણે એક કિલોમીટરની જર્ની પગપાળા પૂરી કરી અને શીતળામાં પહોંચી ગયા છે. તમે જો, આ છે શીતળામાની જગ્યા અને અહીંયા કણે અત્યારે કામકાજ ચાલુ જ છે. જો, અહીંયા શીતળામાના રૂમનું કામકાજ ચાલુ છે. જય શીતળામાં. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, તમને શીતળામાના દર્શન કરાવું. જય શીતળામાં. જો મિત્રો, અહીંયા છે શીતળામાં અને આપણે પહોંચી ગયા છે શીતળામાં. તમે જોઈ શકો છો, આ શીતળામાં છે અને શીતળામાને સામાન્ય રીતે મીઠાની ઠેલીની લોકો બાધા રાખતા હોય છે અને આ ટાઢોડિયાની બાધા રાખતા હોય છે. જો, આ આપણી છોકરી છે. બટા, પગે લાગી લે શીતળામાં. જય શીતળામાં. તો મિત્રો, તમે પણ શીતળામાના દર્શન કરી લેજો. અને જો, આપણી છોકરીએ શીતળામાને પગે લાગી લીધું છે અને હવે આપણે ચેતનને થોડાક પાછળ રહી ગયા હતા, એ પણ હવે પહોંચી ગયા છે. તમે જો, આ અમારા ગામનું તળાવ છે અને બાજુમાં આ શીતળામાની સરસ મજાની જગ્યા છે. તો મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર, લાઈક અને તમારા મિત્રો જોડે શેર કરજો. Thanks for watching my video.